હે ભગવાન, શું હસી રહ્યા છો? તમને કહું છું,
ક્યાં હસું છું ભાઈ? સીધી કેમ ચોટું છું મને?
ચોંટતી નહીં. આ નક્કામાં કપડાં જાય એ બધા કાઢવાના નહીં તમારે? 10 વર્ષથી જૂના કપડાં અંદર ઘાલી મૂક્યા તમે.
હા તો હું પહેરતો નહીં ભાઈ, પહેરે હું એ તો બધું.
ક્યારે?
એટલે પહેરે હું ધીરે ધીરે પહેરે, કઈ દરરોજ થોડી પહેરે નવા.
મને એમ કે આ જૂના કપડાં રવા દે, મારું શરીર ઉતરશે ને એટલે હું પહેરી. શરીર ઉતરવાનું એ નહીં, કોઈ દિવસ પહેરવાના નહીં, એ ખાલી ખાલી પડી રહેશે. એના કરતા હું કાઢી નાખું, કોકને આપી દઉં તો કોક પહેરે.
ફેંકી દે, બહુ એટલું બધું જગ્યા રોકતું હોય તો.
ફેંકવાની વાત નહીં, પણ આ જુઓ તો,
પોતે આખી તિજોરી ભરી છે અને મારા થોડા કપડાં નડત તને.
આ તો હું તો રોજ પહેરું છું, તમારે જેવું થોડી. તમે તો પહેરતા નહીં, મૂકી રાખ્યા છો.
હું મારી નવી તિજોરી લાવી દે અને મારી નવી તિજોરીમાં ભરે. એ તિજોરીમાં છે ને આંખ ઊંચી કરીને જોતી બી નહીં ખોલીને.
મારા જોવીએ નહીં. તમારી જે કપડાં મૂકો છો ને, હવારે આમ એક ટી શર્ટ પહેર્યું હોય, કાઢી ના ગમી, પછી પાછું આમ બધું નીચે પાથરશે ને આમ લોચો મારીને નાખી દો છો તમે. મને કામવાળી બનાવીને લાયક તમે
તો પણ હું હવાર હવારમાં વાળવા થોડી બેહું યાર.
તો.
અને મને જે ઉપર પડી હોય એ જ પહેરવાની, પછી એકની એક પહેરવી પડે છે.
પણ જે પહેર્યું એમ નીચેથી ધીમે રહીને ના લેવાય?
બધા એમ કહે છે કે દરરોજ તું એકના એક કપડાં પહેરું છું, પણ નીચે લઉં તો ફેંદાઈ જાય તમારું.
કશું નહીં, બહાના ના બતાવો. હરખું રાખતા કશી વસ્તુ આવડતી નહીં.
હા તો હાલ દે કોક ગરીબ ને, હેઠ માર નહીં પહેરવા.
ઓ, તમારા કપડાનો ગરીબ ન થાય? તમારું શરીર જોયું છે?
ચમ હું તો કોઈ જાડીઓ બમ નહીં.
એ તો તમને એવું લાગે છે કે તમે પતલા છો, પણ છો નહીં તમે.
હા તો જેને થાય એને હાલ, અને કોઈને ના થાય તો ફેંકી દે થેલો ભરીને, લોહી ના પીએ મારું.
ફેંકી જ દઈશ આ વખતે. એમ ના કહેતા કે ના આ રવા દે, આ હું પહેરવાનો છું, આ નહીં પહેરવાનો, એવું બધું ના કરતા.
તો પછી મને શું લેવા બોલાવું છું? કાઢું તારા. જુઓ તો આમાં તમારે કયા રાખવા છે અને કયા હાલવા છે. પછી હું કહું કે રાખો એટલે કે હા હા. પછી પાછું હું કહું કે આ ના રાખે કે ના, આ તો તમને સારું લાગે છે. તો શું લેવા લોહી પીતી હશે?
હું કઈ લોહી નહીં પીતી. હવે જો આખી લાઈન કાઢી નાખું છું કે નહીં, આખું ખાનું ખાલી કરી દઉં.
બધું ખાલી કરી નાખ્યું, મને ખાલી કરી નાખ્યો, ખાનાની શું વાત છે?
શું લઈ લીધું મેં તમારું?
અરે મજાક કરું છું, જા ને યાર.
મારા જોડે આવી મજાક નહીં કરવાની. મેં તમારું કઈ લઈ નહીં લીધું.
હા એ ખોટું લાગી ગયું બેન ને.
આ તો ખોટું તો લાગે જ ને. કોઈ દિવસ અહીંયા આવીને સુખ ભાર્યું છે?
ઓ કોને, મેં તે?
મેં
મેં
જાવ ને, એક કપડાની વાત ને કબાટની વાત ક્યાંથી ક્યાં લઈ જાવ છો? શરમ નહીં આવતી?
મને એવું હતું કે આમ લગન કરે મજા મજા જિંદગીમાં, હા હા મોજે દરિયા થઈ જશે.
તો થઈ તો ગયા, મોજે દરિયા તો કરો છો.
એ તો મારું મન જાણે છે, શું કહેવાનું કે શબ્દો નહીં મારી જોડે.
અને આ 10 વર્ષ જૂનું જેકેટ મૂકી રાખ્યું છે, પહેરે પહેરે દર શિયાળામાં નવું લાઈન મેલ દો છો. હવે તો એ કાઢી જ નાખું છું.
આ મને પૂછતી નહીં, જે આલવું હોય આલ દેજે. હું તને એમ નહીં કહું કેમ આલ્યા.
આ તો પછી મને એમ ના કહેતા કે પેલો શર્ટ મારો ક્યાં ગયો, 50 વર્ષ જૂનો.
હું નહીં પૂછું, નહીં પૂછું, કઈ નહીં હોય બંડી પહેરીને જાય નોકરી, પણ તને એમ નહીં કહું મારા કપડાં ક્યાં ગયા. આ નવાય આલ દે, નડતા હોય તો હે નવાય આલ દે,
અને આટલા બધા કપડાં તો હું તો એ જ કરે, તમને પૂછવા નહીં રહું.
બધું બધું આલ દે ને.
નવા છે ને તો આ ગાભા જેવા નવા કપડા છે ને, નવા કપડા છે ને તો આ ગાભા જેવા આ કાણી બંડીઓ પહેરીને ફરે.
અરે મને કાઢી મેલ ને, મને કાઢી મેલ ને, હું એ છૂટું. અરે હું એ ગાભા જેવો છું, હું એ ગાભા જેવો છું, મને એક ચોક પધરાઈ દે.
લો, આજે ખબર પડે કે તમે ગાભા જેવા છો.
કોઈ કોઈ હારા ઘરની બચારી ગરીબ હોય એને આલ દે મને.
શું બોલે?
હે?
હારા ઘરની ગરીબ. એટલે તમારે બીજી વાર લગ્ન કરવા છે એમ?
લગ્ન શું લેવા કરવાના?
મારા કઈ તમારું ખાનું હરખું નહીં કરવું, કઈ નહીં ને આવું ગંધાતું તમારું ખાનું રવા દો, બરાબર? અને હું તો આવું ઉપડી, તમારે જે કરવું હોય એ કરજો. આ તો ભલાઈનો જમાનો નહીં.
બધું ખાઈ ગયું, લોહી પીજે કપડો કપડો કરે.
અને ગ્લાસ કોણે મૂક્યો પાણીનો?
ફેંકી દે, એ બહાર નાખી દે, મને ના કહેજે.